ખાતે વિદેશી પક્ષીઓ અને સહેલાણીઓનો જમાવડો. આ સરોવર ખાસ ઊંડાઈ ધરાવતું નથી, પરંતુ તે 120 ચોરસ કિલોમીટર જેટલા વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે. આ સરોવરમાં અનેક નાના મોટા ટાપુઓ આવેલા છે. નળ સરોવરની દેખરેખ અને તેના વ્યવસ્થાપનની જવાબદારી અત્યારે GUJARAT રાજ્યના વન વિભાગની છે. આ વર્ષે પ્રખ્યાત પક્ષી અભયારણ્ય સરોવર ખાતે કોરોના કાળના 2 વર્ષ બાદ પર્યટકો નળ સરોવર ખાતે ફરવા આવી રહ્યા છે. ખાસ શનિ રવિના દિવસોમાં થોડી ઘણી ભીડ જોવા મળે છે. તેમજ વધુમાં આ વર્ષે વધુ વરસાદને લઈને નળ સરોવર સમગ્ર સરોવરમાં પાણીની મોટી આવકથી પક્ષીઓ પણ વધુ જોવા મળ્યા હતા. AMDAVAD જિલ્લાના વિરમગામ, સાણંદ, બાવળા, બગોદરા નજીક આવેલા પ્રખ્યાત પક્ષી અભયારણ્ય નળ સરોવરે વિદેશી પક્ષીઓનું સ્વર્ગ ગણાય છે. શિયાળાની શરૂઆત થતાં જ નળ સરોવર ખાતે દર વર્ષે લાખો વિદેશી પક્ષીઓ ડિસેમ્બરથી માર્ચ મહિનાઓ દરમિયાન મહેમાન બને છે. નળ સરોવર એ 120.8 કિલોમીટરના છીછરા પાણીમાં પથરાયેલું છે, જે પક્ષી અભયારણ્ય માટે જાણીતું છે. 250થી વધુ પ્રજાતિઓના દેશી વિદેશી પક્ષીઓ અહીં આવે છે. ઉપરાંત 72 જાતિની માછલીઓ, 48 જાતની લીલ, 72 જાતિની સુષુપ્ત વનસ્પતિઓ, 76 જાતની જળચર પ્રાણીઓ અહીં રહી છે. આ બધાને નિહાળવા ડિસેમ્બર મહિનાથી જ ખૂબ મોટી સંખ્યામાં દૂર દૂરથી મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીં નજરે જોવા આવે છે. નળ સરોવર પ્રખ્યાત પક્ષી અભયારણ્ય ખાતે આજકાલ ગલ્ફ તરફથી હજારો ફ્લેમિંગો ઉતરી આવ્યા છે. આવા પક્ષીઓ માટે આવા સ્થળો માત્ર તરસ નથી છીપાવતા, મસ્તી કરતા કરતાને અનોખી રીતે ઉડવાની અને જીવનનો આનંદ પક્ષીઓ માણે છે. આ પક્ષીઓ ફ્લેમિંગોને કુદરતી સૂઝ પણ હોય છે, એટલે કે પાણી જોઈને ગમે ત્યાં ઉતરી પડતા નથી. તેઓ પાણીનું ચોક્કસ લેવલ અને સુરક્ષાની ખાતરી કરીને જ ઉતરાણ કરે છે. આ પક્ષી અભયારણ્યમાં દેશી વિદેશી પક્ષીઓમાં યાયાવર, ગુલાબી પેણ, લડાખી ઘોમડો, ગજપામ, ભગતડું, પાનલવા, હંસ, બતક, સંતાકુકડી પેણ, કાબીપૂછ, સિંગપુર, કાળી બગલી, ધોળી બગલી, ખલીલી, સર્પગ્રામ, ગૈલો, સારસ, સિસોટી, બતક, કુંજ, નીલ, જળમુર્ગો, ભગવી સુરખાબ, મોટી હજ, શ્વેત પંપજળ, મત્સ્યભોજ વગેરે પક્ષીઓ મહેમાન બને છે. આ સરોવર ખાસ ઊંડાઈ ધરાવતું નથી, પરંતુ તે 120 ચોરસ કિલોમીટર જેટલા વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે. આ સરોવરમાં અનેક નાના મોટા ટાપુઓ આવેલા છે. નળ સરોવરની દેખરેખ અને તેના વ્યવસ્થાપનની જવાબદારી અત્યારે GUJARAT રાજ્યના વન વિભાગની છે.
અમદાવાદ શહેરથી નળ સરોવર 62 કિલોમીટર દૂર આવેલું છે. નળ સરોવરનો વિસ્તાર GUJARAT અને સૌરાષ્ટ્રના નીચાણવાળો વિસ્તાર છે. આથી તે દરિયા સાથે જોડાયેલો વિસ્તાર હોવો જોઈએ તેવું અનુમાન છે. નળ સરોવર પ્રવાસી યાયાવર પક્ષીઓનું પ્રિય પર્યટન સ્થળ છે. શિયાળાની ઋતુમાં અહીં દેશ વિદેશથી પક્ષીઓ આવે છે, જેમાં ફ્લેમિંગો તેના સુંદર રંગ અને દેખાવને કારણે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. વૈજ્ઞાનિકો યાયાવર પક્ષીઓના અભ્યાસ માટે તેના પગમાં કડીઓ પહેરાવે છે અને તેના વડે પક્ષીઓના સ્થળાંતરની માહિતી પણ મેળવે છે. આ સરોવરમાં ભરપૂર પાણી રહેવાથી તેમાં માછલીઓ અને અન્ય જીવજંતુ પુષ્કળ પ્રમાણમાં હોય છે. આથી નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી સૌથી વધારે પ્રમાણમાં પક્ષીઓ અહીં ધામા નાખે છે. દૂર ઈરાન અને અફઘાનિસ્તાનથી પણ પક્ષીઓ આ સરોવરની મુલાકાત લે છે. પક્ષીઓનું પ્રમાણ આ સરોવરમાં વધારે હોવાથી પક્ષીવિદો માટે આ સરોવર એક તીર્થ સમાન છે. આ સરોવર ખાસ ઊંડાઈ ધરાવતું નથી. નળ સરોવરની દેખરેખ અને તેના વ્યવસ્થાપનની જવાબદારી અત્યારે GUJARAT રાજ્યના વન વિભાગની છે. અહીં ટાપુ પર દેશી ચૂલા પર બાજરાના રોટલા, રીંગણના ઓળો, ગોળ છાશ જેવું જમવાનું લોકો આરગતા હોય છે.
મારું નામ વિપુલ શાહ છે. સાઉથ બોપલથી આવું છું અને મારી સાથે મારા બે મિત્રો મેહુલ ત્રિવેદી અને ધર્મેશ પટેલ પણ આવ્યા છે. રજાનો દિવસ હોવાથી એક દિવસની પિકનિકનું પ્લાન કરતા હતા, તો નળ સરોવરને અમે સિલેક્ટ કર્યું અને ખરેખર એક આહલાદક અનુભવ થયો છે આજે. શરૂઆત વ્યવસ્થાની વાત કરું તો શરૂઆતમાં એન્ટર થયા ત્યાંથી લઈને બુકિંગ, ત્યાંથી ટિકિટ બુકિંગ, ત્યાંથી ઓફિશિયલ ટિકિટ લઈને બોટનું બુકિંગ કર્યું. પછી અમારે બોટ ગાઈડ એસાઇન થયા અને અમને બધા જ સ્પોટ પર લઈ ગયા. સાથે સાથે એમણે જે પક્ષીઓ વિશે માહિતી આપી અને ખરેખર અહીંયા જે સાંભળ્યું છે દેશ વિદેશના પક્ષીઓ પણ અમને જોવા મળ્યા. સરોવરની વચ્ચે એક આઇલેન્ડ છે, ત્યાં સરસ મજાનું જમવાની વ્યવસ્થા છે. શુદ્ધ ગુજરાતી એકદમ રિઝનેબલ ભાવમાં અમને જમવાનું મળ્યું અને એકદમ આનંદ કરી અને હવે અત્યારે અમે બાકીની જર્ની પૂરી કરી અને આજનો દિવસ પૂરો કરીશું. દરેક અમદાવાદીને વિનંતી કરીશ કે એકવાર આ જગ્યાની મુલાકાત જરૂર લેવી જોઈએ. જો આપણે અમદાવાદમાં રહેતા હોય તો આપણા માટે ગૌરવની વાત છે.
મારું નામ એના પટેલ છે. હું આજે બર્ડ સેન્ચુરીમાં આવી છું, નલ સરોવર. અમે લોકો ફ્રેન્ડ સર્કલ જોડે આવ્યા છીએ. અમને આજે બહુ મજા આવી. અહીંયા આગળ બહુ અલગ અલગ પ્રકારના બર્ડ્સ આવ્યા છે અલગ અલગ કન્ટ્રીઓમાંથી. અહીંયા આગળ પછી એક ટાપુ છે, ત્યાં આગળ જમવાનું વ્યવસ્થા કરી છે. ત્યાં આગળ અમને દેશી જમવાનું જમાડે છે અને અમારા ગાઈડે બહુ સારું સમજાવ્યું છે અલગ અલગ પક્ષીઓથી.
GDC NEWS સાથે મુકેશ દલવાણિયા, અમદાવાદ.